નગરપાલિકા તેમજ વાર્ષિક કોન્ટ્રાક્ટરને કામગીરી બાબતે ફરિયાદ કરી તો કહે છે કે નગરપાલિકા બિલના પૈસા નથી આપતી એટલે કામ નહીં થાય હાલ ચોમાસાનો માહોલ છે નીચાણવાળો વિસ્તાર હોય પાણી ભરાવાને કારણે ગટરના ઢાંકણા ન હોય અને અકસ્માત બને તો જવાબદારી કોની વોર્ડ નંબર નવમાં ધરાડના ડેલા વિસ્તારમાં આઠ માસ થયા કચરું ઉપાડવા માટેની ગાડી પણ નથી આવી મોટે ભાગે સ્લમ વિસ્તાર હોવાથી નગરપાલિકાએ આ વિસ્તારમાં રોગચાળો પગ પેસારો કરે તે પહેલાં સફાઈ અને ગટર રિપેરિંગની કામગીરી કરવા પ્રજાની પ્રબળ માગ છે પાલિકા ઓફિસે અનેક વખત રજૂઆતો કરેલી પણ કોઈ ઉકેલ નહીં આવતા પ્રજાની પીડા જોઈને નગરસેવક પરિવારનું દિલ દ્રવી ઉઠ્યું અને સ્વખર્ચે કામગીરી નગરસેવક રઝાક હિંગોરા પરિવારે કામગીરી હાથ ધરી છે નગરપાલિકા કરતા કોઈ જાતનું કઈ નિરીક્ષણ એવું નહીં તેના માટે થઈને મેં મારા સો ખર્ચે આ કુંડીના ઢાકણા નું કામ કરેલ છે એમાં ખાસ કરીને મારા ઘર પાસે કચરાની ગાડી પણ નોતી ચાલી શકતી આઠ મહિના કચરાની ગાડી બનશે એટલે મારે ખર્ચા કામ કરવું પડ્યું અગાઉ પણ મેં મારે સો ખર્ચે ધોરજી થી મીઠા પાણીનું પાણી પાણીનો નિકાલ કરેલ છે બીજું મરકસના ઓછામાં તેર થી ચૌદ બોર ચાલુ છે તેની માલિકો મેં મારે સો ખર્ચે જ કામ કરેલ છે ઘરે ઘરે પાણીના નળ આપેલ છે બોર મને મરકસે કરી દીધા બાકી બોરમાંથી મોટરું બગડી જાય સો ખર્ચે નાખું છું પાણીના ટાંકા ચડાવે છે ઘરે ઘરે પાણીના નળ પણ આપ્યા છે સુકા મેં તમને એક ઘરની માલિકો ચાર ચાર સૂત્ર સુભી છે પબ્લિક હક છે કામ કર્યું છે ને હજી કરતો જ રહીશ